ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઉપશમ પ્રકરણ. એ રઘુનંદન, જે વિવેકી અને વિચારશીલ છે તથા જે એકમાત્ર સચ્ચિદાનંદ બ્રહ્મના સ્વરૂપમાં સ્થિત છે અને પરમાત્માના સ્વરૂપમાં જ જેને વિશ્રામ મળી ગયો, તેવા જ્ઞાની મહાત્માને જેમ જળનો પ્રવાહ પહાડોને વિચલિત કરી શકતો નથી, તેમ સંસારના સંકલ્પ વિકલ્પો વિચલિત કરી શકતા નથી. તમામ સંકલ્પોની સીમારૂપી આત્મ સ્વરૂપ પદમાં જે મહાપુરુષો વિશ્રામ પામી ચૂક્યા, તે પરમાત્મા પ્રાપ્ત મહાત્માઓની દ્રષ્ટિમાં સોનાનો સુમેરુ પર્વત તણખલા તુલ્ય છે. તે વિશાળ હૃદયી મહાત્માઓની દ્રષ્ટિમાં સંપૂર્ણ સંસાર અને એક તુચ્છ તણખલું, અમૃત અને વિષ, કલ્પ અને ક્ષણ સમાન છે. જે જડ દ્રશ્ય સંસારનું આદિ અને અંતમાં અસ્તિત્વ નથી, તેથી જો વર્તમાનમાં થોડા સમય માટે સત્તા પ્રતીત થઈ રહી તો તે જીવાત્માનો ભ્રમ છે. જ્ઞાની શરીર, મન, બુદ્ધિ આસક્તિ રહિત થઈ ચાહે કર્મ કરે યા ન કરે, અનાસક્ત હોવાના કારણે તે લેપાતો નથી. એ મહાબાહુ શ્રીરામ, જેમ કોઈ પણ મનોરાજ્યની સંપત્તિનો નાશ થઈ જાય કે ન થાય, તેના કારણે થતા સુખ દુઃખથી પ્રભાવિત થતો નથી, તે જ પ્રમાણે જ્ઞાની મહાત્મા પુરુષ અનાસક્ત રહી કર્મ કરતો હોવાથી તે કર્મોથી ઉત્પન્ન થતા સુખ દુઃખરૂપી ફળથી તે પ્રભાવિત થતો નથી. આસક્તિ રહિત મનનો મહાત્મા પુરુષ આંખો દ્વારા વિષયોને જોવા છતાં તેનું મન પરમાત્મામાં સ્થિત હોવાના કારણે તે કાંઈ જોતો નથી. જેનું મન બીજી જગ્યાએ તત્પરતાપૂર્વક જોડાયેલું છે તે વિષયને જોતો નથી. આ વાત બાળક પણ જાણે. તેથી અનાસક્ત મનનો જ્ઞાની મહાત્મા પુરુષ સાંભળતો હોવા છતાં નથી સાંભળતો, સ્પર્શ કરતો હોવા છતાં નથી કરતો, સૂંઘતો હોવા છતાં નથી સૂંઘતો, આંખોને ખોલતો અને બંધ કરતો હોવા છતાં નથી કરતો. એ રામ, આસક્તિ સંસારનું કારણ છે. આસક્તિ તમામ પદાર્થોનો હેતુ છે. આસક્તિ જ વાસનાઓનું મૂળ છે અને આસક્તિ તમામ વિપત્તિઓની જડ છે. તેથી આસક્તિના ત્યાગને મોક્ષ માનવામાં આવ્યો. આસક્તિના ત્યાગથી જ મનુષ્ય જન્મ મરણથી છૂટી જાય.
શ્રી રામચંદ્રજીએ પૂછ્યું, મહામુને, આસક્તિ કોને કહે તે મને આપ જણાવો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, હે શ્રી રામ, અનુકૂળ અને પ્રતિકૂળ પદાર્થોની ઉત્પત્તિ વિનાશમાં જે હર્ષ અને વિષાદરૂપી વિકાર ઉત્પન્ન કરનારી મલિન વાસના છે તે આસક્તિ છે એવું જ્ઞાની લોકો કહે. જીવનમુક્ત તત્વ વેતાઓના પુનર્જન્મનો નાશ કરનારી હર્ષ વિષાદથી રહિત શુદ્ધ વાસના આસક્તિ રહિત ચિત્તવૃત્તિ હોય છે. તે શેકેલા બી જેવી આકૃતિ માત્ર છે. તે શુદ્ધ વાસનાનું બીજું નામ અસંગ અર્થાત આસક્તિનો અભાવ છે. તે ત્યાં સુધી રહે જ્યાં સુધી પ્રારબ્ધ ભોગોના સંસ્કારરૂપી શરીરે તે શુદ્ધ વાસનાથી જે કાંઈ કરવામાં આવે તે ફરીથી સંસારમાં જન્મ મરણરૂપી બંધનનું કારણ બનતું નથી. જે મનુષ્યો જીવન મુક્ત નથી, રાંક અને મૂર્ખ ચિત્તવાળા છે, તેમની વાસના હર્ષ શોકવાળી હોય, તે વાસના જન્મ મરણરૂપી બંધનમાં નાખનારી હોય. આ બંધનકારી વાસનાનું બીજું નામ સંગ છે. આ પુનર્જન્મનું કારણ છે. આ વાસનાને વશ થઈને જે કાંઈ કરવામાં આવે તે માત્ર બંધનનું કારણ હોય. એ રઘુનંદન, જો તમે દુઃખોથી વ્યથિત થતા નથી, સુખોથી હર્ષિત થતા નથી, તમામ આશાઓથી રહિત છો, તો તમે તો તમે અસંગ છો. તમામ વ્યવહારોમાં સુખ દુઃખની પરિસ્થિતિમાં સમચિત્ત રહી જો વિચરણ કરતા હો તો તમે અસંગ છો. સંસારના પદાર્થોને તમે પોતાનો આત્મા સમજતા હો અને જે સમયે ન્યાયયુક્ત જેવું કર્તવ્ય ઊભું થાય તે જ પ્રમાણે શાસ્ત્રને અનુકૂરણ આચરણ કરતા હો તો તમે અસંગ છો. જીવન મુક્તોના જ્ઞાનથી સંપન્ન, ઇન્દ્રિયોને વશમાં રાખનાર, પરમાત્માના સ્વરૂપનું મનન કરનાર શ્રેષ્ઠ મુનિ માન, મદ, માત્સર્ય, ચિંતારૂપી તાપથી મુક્ત થઈને જ રહે. એ રામ, વિવિધ પદાર્થો ઉપલબ્ધ હોવા છતાં સર્વમાં સમભાવ રાખનાર, બહાર અંદરની ઈચ્છા અને યાતના વગેરે રૂપી દીનતાથી શૂન્ય અંતકરણનો આ મહાત્મા એકમાત્ર પોતાના વર્ણ આશ્રમોચિત સ્વાભાવિક કર્તવ્ય કર્મો સિવાય અન્ય કાંઈ કરતો નથી. વર્ણ આશ્રમ અનુસાર પરંપરાથી પ્રાપ્ત પોતાનું જે કર્તવ્ય છે તેનું તે જ્ઞાની અનાસક્તિ, અહમતા, મમતાથી રહિત બુદ્ધિ વડે પ્રસન્નતાથી અનુષ્ઠાન કરતો રહે, પરમાત્મા સ્વરૂપ પોતાના આત્મામાં રમણ કરે.
જે પ્રમાણે મંદરાચલ પર્વત દ્વારા મંથન કરવાથી ક્ષીર સમુદ્ર પોતાના સ્વાભાવિક સફેદ વર્ણને છોડતો નથી, તે જ પ્રમાણે આપતી અથવા ઉત્તમ સંપત્તિ પ્રાપ્ત થવા છતાં તે મહાજ્ઞાની તત્વજ્ઞ પોતાનું સહેજ સ્વભાવનો ત્યાગ કરતો નથી. તે મહાજ્ઞાની તત્વજ્ઞ પોતાના સહજ સ્વભાવનો ત્યાગ કરતો નથી. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ. ઉપશમ પ્રકરણ સમાપ્ત.